નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત એડિટ Video Editing ની અંદર. તમને આ ડેમો સ્ક્રીનની અંદર જે દેખાઈ રહ્યો છે પોસ્ટર, આ રીતનું તમારા ફોટા મૂકી અને આ રીતનો જે એક પોસ્ટરની અંદર વિડીયો બનાવી શકશો. આ પોસ્ટર છે તેમાં તમને એક ફૂલ પ્રોજેક્ટની અંદર મળશે, તમે માત્ર તમારા ફોટા મૂકીને અને આ રીતનો વિડીયો બનાવી શકશો. તો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપેલો છે. ટેલિગ્રામ જે લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે અને ફૂલ ડેમો જોવો તો તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે.
આજ નહીં તો કલ ये ફિલ્મ દિખાએગી.
તો ડેમોની તમે જે વિડીયો જોઈશે એવો વિડીયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો છે. અને કોઈ મિત્રો ચેનલ સાથે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે નવા નવા પ્રોજેક્ટ લઈને આવતા રહીએ છીએ. તો પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે તમારે ગૂગલની અંદર. ગૂગલમાં સર્ચ કરી દેજો ALPESH CREATION 01, તો નીચે તમને આ સાઇટ જોવા મળે છે. આના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી અહીંયા સર્ચનું આઇકન તમને દેખાડ્યું છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે એક કોડ છે તે લખવાનો છે. અહીંયા તમને સર્ચનું આઇકન દેખાડ્યું છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે 0952. આટલું લખી અને સર્ચના આઇકન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે નીચે તમને હશે આ રીતે ટાઇટલ કોડ અને થંબનેલ દેખાઈ જશે, આના પર ક્લિક કરી દેજો. તો અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ રીતની પોસ્ટ આવશે. આ પોસ્ટમાં તમારે સેટ નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તો તમને અહીંયા આગળ લખેલું જોવા મળે જશે ફૂલ પ્રોજેક્ટ એ પ્રમાણેનું. આના પર ક્લિક કરવાનું છે. આગળ તમે ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે તે એડ થઈને આવશે. અને આ ફૂલ પ્રોજેક્ટ છે આની અંદર તમે તમારો ફોટો પણ બનશે અને તમારો વિડીયો પણ બની જશે. તો જે નીચેનું ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ જે પ્રોજેક્ટ છે આને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટને ઓપન કર્યા પછી આ જે પ્રોજેક્ટ છે આજે તમારી પાસે ખુલીને આવશે. એટલે તો અહીંયા આગળ આપણે જે એક મેન ફોટો છે, તમે સ્ક્રીન મોટો જે ફોટો દેખાડ્યો છે એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે. એટલે આ ફોટો તમને દેખાડ્યો છે તે. તો આ રીતે તમારે જો ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું છે તો તમારે ગૂગલમાં આવવાનું છે. ગૂગલમાં આવી અને સર્ચ કરશો એડિટર એસી અને ત્યાં આગળ આપણી સાઇટની અંદર પણ તમને બેકગ્રાઉન્ડ રિમૂવ એક ટૂલ છે તે જોવા મળે છે. ત્યાંથી પણ તમે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકો છો. એના પર આપણે એક વિડીયો પણ તમને બનાવીને આપી દઈશું. રેડી? તો અહીંયા આગળ જે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલું છે આ ફોટા પર તમારે ક્લિક કરવાનું છે. કલરની ફિલ્મમાં તમારે જવાનું રહેશે અને તમારે નીચે જે નંબર છે આ નંબર પર ક્લિક કરી દેવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે આગળ એક ફોટો એડ કરવાનો છે જેનું તમે ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કર્યું હોય. કોઈ મિત્ર ન આવડતું તો આપણે મેસેજ કરજો, આપણે તમને ટેલિગ્રામની અંદર વિડીયો સાથે આપી દઈશું. રેડી? તો આ રીતે તમારો ફોટો અહીં આગળ એડ થઈને આવી ગયો છે. રેડી? ફોટાને તમારે ઉપર નીચે જે પણ કરવો હોય ત્યાંથી તમે કરી અને ફોટાને તમે સેટ કરી શકો. રેડી? આપણો ફોટો આગળ સેટ થઈ ગયો. ત્યાર પછી અહીં આગળ બે ફોટા સેન્ડ કરવાના છે. તે બે ફોટા તમને અહીં આગળ એક ગ્રુપ દેખાડ્યું છે, આ ગ્રુપની અંદર મળશે. આના પર ક્લિક કરી આજે એડિટ ગ્રુપનું ઓપ્શન છે એમાં તમારે જવાનું છે. નીચે ઇમેજ છે, ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે અને નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી તમારે જે ફોટો લેવો હોય તે ફોટા પર સિલેક્ટ કરીને પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો, તમારો ફોટો અહીં આગળ રાઉન્ડની અંદર સેટ થઈને આવી ગયું છે. રેડી? આ પ્રમાણે તમે ફોટો ચેન્જ કરી શકો છો. ત્યાર પછી આગળ નામ લખેલું હશે તો નામ લખેલી લાઈન તમને આગળ દેખાઈ જશે. રેડી? જો લખ્યું છે નીચે edit design by Alpesh Creation, edit Alpesh Creation editor, તો આ બધું તમે ચેન્જીસ કરી શકશો. બસ ખાલી નામ ઉપર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. જે નામ લખો તે નામ લખે તો નામ લખાઈને આવે છે. રેડી? તો આ પ્રમાણે તમે ફૂલ બધું ચેન્જીસ કરી શકશો. વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરજો, શેર કરજો. વિડીયોને સેવ કરવા માટે જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો, વિડીયો સેવ થઈને આવશે. દરરોજ આવી રીતે વિડીયો શીખવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો.